ભૂતપૂર્વ ક્રિકેટર યુવરાજસિંહ ગઈકાલે દિલ્હી સ્થિત ઈડી ઓફિસ પહોંચ્યા. ઓનલાઈન સટ્ટાબાજી એપ્લિકેશનના પ્રમોશનના સંદર્ભમાં અધિકારીઓ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. તપાસ એજન્સી દ્વારા યુવરાજસિંહને થોડા દિવસ પહેલા જ દિલ્હી ઓફિસમાં હાજર થવા માટે સમન્સ પાઠવવામાં આવ્યું હતું. યુવરાજસિંહ ઉપરાંત અભિનેત્રી અન્વેષી જૈનની પણ પૂછપરછ કરવામાં આવી હતી. યુવરાજસિંહ પહેલા ઈડી શિખર ધવન, રોબિન ઉથપ્પા, સુરેશ રૈના અને હરભજન સિંહની પૂછપરછ કરી ચૂકી છે. બોલિવૂડ અભિનેતા સોનુ સૂદને પણ ચોવીસ સપ્ટેમ્બરે હાજર થવા માટે સમન્સ પાઠવવામાં આવ્યું છે. તો ઈડીનું કહેવું છે કે તપાસ ચાલુ છે અને તપાસના તમામ પાસાઓની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે યુવરાજસિંહની પૂછપરછમાંથી મળેલી માહિતીની આગળની તપાસમાં સામેલ કરવામાં આવશે. આ તપાસ ગેરકાયદેસર સટ્ટાબાજી એપ્લિકેશન સાથે સંબંધિત છે. આ કંપનીઓ પર વ્યક્તિઓ અને રોકાણકારો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરવાનો અને મોટા પાયે કરચોરી કરવાનો આરોપ છે. કંપનીનો દાવો છે કે વન એક્સ બીટ એક વૈશ્વિક સ્તરે માન્યતા પ્રાપ્ત બુકમેકર છે, જેને સટ્ટાબાજી ઉદ્યોગમાં અઢાર વર્ષથી વધુનો અનુભવ છે. તેના ગ્રાહકો હજારો રમતગમતની ઇવેન્ટ્સ પર દાવ લગાવી શકે છે. કંપનીની વેબસાઇટ અને એપ્લિકેશન સિત્તેર ભાષાઓમાં ઉપલબ્ધ છે. વન એક્સ બીટ એક તક આધારિત રમતો એપ્લિકેશન છે અને સરકારે સટ્ટાબાજીની એપ્સ પર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારે ડ્રીમ ઇલેવન, રમી, પોકર વગેરે જેવી ફેન્ટસી ગેમ માટેની બધી ઓનલાઈન સટ્ટાબાજી એપ્લિકેશનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિર્ણય ભારત સરકાર દ્વારા તાજેતરમાં ઓનલાઈન ગેમિંગ બિલ બે હજાર પચીસ પસાર થયા બાદ લેવામાં આવ્યો છે. આ બિલ ઓનલાઈન સટ્ટાબાજી એપ્લિકેશનનો સંપૂર્ણપણે પ્રતિબંધ કરે છે.